હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આપણે બધા મજામાં છો? તો ચાલો, જો અત્યારે આપણે વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. તે એકદમ સરસ મજાની આંબાવાડી છે. આંબાવાડીની અંદર આપણે શેણિયા વાવ્યા છે અને કોબી પણ વાવેલી છે અને ફુલેવર પણ વાવેલું છે. તમને અત્યારે બતાવવા જઈ રહ્યો છું. તમે એકદમ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, એટલે તમને આવા નવા વાડીના વિડીયા મળતા રહે. જો આપણે આ તમે જોઈ શકો છો, આપણે અત્યારે ટમેટી છે અને અહીંયા ફુલેવર છે. જો તમને અત્યારે બતાવવાનું છે, કોબી અને ફુલેવર બધું છે મસ્ત. જો અહીંયા આપણે આ ફુલેવર છે, જો આ તમે જોઈ શકો છો, આ ફુલેવરનો કેરો છે, મસ્ત મજાનું એકદમ ફુલેવર સરસ છે. અને વિડીયોમાં કન્ટિન્યુ બને રહેવાનું અને આપણા વિડીયોને શેર કરજો, લાઈક પણ કરી દેજો. જો આ આપણી આ કોબી છે, એકદમ મસ્ત કોબી છે અને આ શેણિયા પણ છે. શેણિયામાં પોપટા આવી ગયા છે અત્યારે, જો તમે જોઈ શકો છો.
પપ્પા, તમ તારે હરખો આવે છે.